બોટાદના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય Umesh Makwana હાલ તો નિષ્ક્રિય છે, પરંતુ થોડા દિવસ પહેલા જ્યારે એમણે આમ આદમી પાર્ટી એમને જે હોદ્દા આપ્યા હતા એ પદ ઉપરથી એમણે રાજીનામું આપ્યું, એટલે કે અડધા આમ આદમી પાર્ટીમાં રહ્યા પરંતુ સાવ તેઓ બહાર ન નીકળી ગયા. પરંતુ જ્યારે આ બધું થયું એટલે થોડા સમય પછી જે Umesh Makwana છે તે પણ મેદાનમાં આવ્યા, ઘણા બધા પ્રશ્નો ઉઠાવ્યા, પાછા નિષ્ક્રિય બન્યા. પરંતુ હવે બોટાદની અંદર જે આમ આદમી પાર્ટીના યુવા નેતા છે, ખેડૂત નેતા છે raju karpada, તે હવે સક્રિય થયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. ઘણા બધા મુદ્દાને લઈને હવે જ્યારે આમ આદમી પાર્ટી મેદાનમાં છે, અલગ અલગ નેતાઓ અલગ અલગ જગ્યા ઉપર સભાઓ કરી રહ્યા છે, લોકોને આમ આદમી પાર્ટીમાં જોડવાનું કામ કરી રહ્યા છે, ત્યારે હવે raju karpada પણ હવે ક્યાંક બોટાદની અંદર આમ આદમી પાર્ટીનો વિસ્તાર વધારતા હોય તેવું લાગી રહ્યું છે. એક તરફ આપણે જોવા જઈએ તો બોટાદની અંદર Umesh Makwana ક્યાંક હવે પાછા નિષ્ક્રિય બની ગયા છે. ક્યારેક કંઈક મુદ્દો આવે તો સરકાર માટે બોલવા આવે છે કાં પછી સરકારને કહેવા માટે પણ આવે છે. એટલે એ નથી સમજાતું કે Umesh Makwana અડધા ભાજપમાં છે, અડધા આમ આદમી પાર્ટીમાં છે કે પછી ક્યાં છે, કારણ કે એમણે પોતાનું સ્ટેન્ડ ક્લિયર નથી કર્યું. તો બીજી તરફ કઈ રીતે બોટાદની અંદર જ્યારે Umesh Makwana બધું કરી રહ્યા છે તો પછી આમ આદમી પાર્ટીને કઈ રીતે મજબૂત કરી? એટલે હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે રાજુ કરપડાએ જે આ બીડું છે તે પોતાના માથે લીધું હોય, આખી જવાબદારી પોતાના માથે લીધી હોય એવું લાગી રહ્યું છે. કારણ કે આજે બોટાદની અંદર એક જે ગામ છે ત્યાં જઈને તેઓ ખેડૂત સભા કરવાના છે. ક્યાંક એવી માહિતી પણ સામે આવી છે કે ઘણા બધા નેતાઓ છે, ઘણા બધા કાર્યકર્તાઓ છે એ આજે આમ આદમી પાર્ટીમાં જોડાવાના છે. હવે જ્યારે બોટાદની અંદર સક્રિય થઈ રહ્યા છે raju karpada અને એમની સાથે એક જે સભાનું આયોજન કરવામાં આવ્યું છે તેમને લઈને raju karpada શું કહી રહ્યા છે તે સાંભળીએ.
બોટાદની જનતાને મારા પ્રણામ, જય કિસાન. આજે એક દિવસીય બોટાદના પ્રવાસે આવી રહ્યો છું ત્યારે આજે દિવસ દરમિયાન રાજકીય, સામાજિક અને ધાર્મિક આગેવાનો સાથેની શુભેચ્છા મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદ સાંજે ભદ્રાવડી રોડ ખાતે જે કોળી સમાજની વાડી આવેલી છે પાળિયાદમાં, પાળિયાદ ગામે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મારા ખેડૂત પરિવાર, મજદૂર પરિવાર અને ચાહકોની સાથે આમ આદમી પાર્ટીના સમર્થકોને આજે સાંજે સાત કલાકે ભદ્રાવડી રોડ ખાતે આવેલ કોળી સમાજની વાડીમાં ઉપસ્થિત રહેવા હું raju karpada હૃદયથી આમંત્રિત કરું છું.
સાથે જ આ કાર્યક્રમને જેને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી છે એવા અમારા લડાયક નેતા એટલે પરસોત્તમભાઈ રાઠોડ પણ મારી સાથે ઉપસ્થિત રહેવાના છે. આમ આદમી પાર્ટી botad જિલ્લા ટીમ, દરેક ગામડાઓ સુધી આમ આદમી પાર્ટીના રહેલા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહે છે. કાર્યક્રમને સફળ બનાવવા માટે પણ જે લોકોએ ખૂબ મહેનત કરી છે આ તમામનો હું raju karpada હૃદયથી આભાર માનું છું અને આપ સૌને વિનંતી કરું છું, આજે તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસ સાંજે સાત કલાકે ભદ્રાવડી રોડ ખાતે આવેલ કોળી સમાજની વાડી મુકામ પાળિયાદ ખાતે આવો સૌ સાથે મળી અને આપણા ખેડૂતો અને મજદૂરોની જે લડાઈ છે એ લડાઈને વાચા આપીએ, વેદનાને વાચા આપવાના પ્રયત્ન કરીએ અને ગુજરાતમાં આવતીકાલની ગુજરાતનું ભવિષ્ય શું છે, આવતીકાલના આપણા બાળકોનું ભવિષ્ય શું છે, ખેડૂત અને મજદૂરો માટે મજબૂતાઈથી કેમ લડી શકાય, આ તમામ મુદ્દે ચર્ચાઓ કરવા માટે હું આવી રહ્યો છું. તમને પણ વિનંતી કરું છું, આવો પાળિયાદ, આપણે સૌ સાથે મળી આપણા પરિવારના અસ્તિત્વની લડાઈ સાથે મળીને મજબૂતાઈથી લડીએ. એ વાત સાથે મારા જય કિસાન, પ્રણામ.
અહીંયા એવું કહેવાય છે કે સમજદાર કો ઇશારા હી કાફી, એટલે કે હવે જ્યારે raju karpada સક્રિય થઈ રહ્યા છે botad ની અંદર, ક્યાંક જે ધીમે ધીમે આમ આદમી પાર્ટીનું જે આખું એક એવું કહી શકાય કે નબળું પાસું પડી રહ્યું હતું, હવે એમને જ મજબૂત કરવા માટે મેદાનમાં ઉતર્યા છે. પરંતુ એ જોવાનું છે કે આવનાર સમયમાં આમ આદમી પાર્ટીની સાથે કેટલા લોકો રહેવાના છે. પરંતુ જે અત્યારે raju karpada botadમાં કરી રહ્યા છે તેમને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.